નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આ તમે જે મેપ જોઈ રહ્યા છે, છેલ્લી ખાસ કરીને ગઈકાલે છેલ્લી 6 વાગ્યા પછીનો મેપ છે, એટલે કે 2 વાગ્યાથી લઈને સાંજનો મેપ છે. અને તમે જોઈ શકો છો કે કઈ રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો પહેલાં સૌરાષ્ટ્રની અંદર એટલે કે ભાવનગર, બોટાદ અને ખાસ કરીને અમદાવાદના સુરેન્દ્રનગરના કેટલાક ભાગો અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને કચ્છના રાપરની અંદર અને ખાસ કરીને પૂર્વ કચ્છની અંદર અને ત્યારબાદ અમદાવાદ, સુરત અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને મેઘરાજાએ ધમધમાટી બોલાવી દીધી છે. હાલ મિત્રો જોવા જઈએ તો ખેતીનો પાક છે એ એટલે કે ઉનાળી સિઝન એટલે કે ઉનાળાનો પાક છે મિત્રો ખાસ કરીને તૈયાર થવા જઈ રહ્યો છે અને આવા સમયે મિત્રો ખાસ કરીને જો વરસાદ આવશે તો ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે છે. ખાસ કરીને તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે, આ અસર કેટલા દિવસ સુધી રહેશે અને હવે પછી એટલે કે આગલા દિવસે હવે મિત્રો કયા કયા જિલ્લાનો વારો રહેશે, હવામાન વિભાગે કયા કયા જિલ્લાઓને એલર્ટ આપેલી છે. ખાસ કરીને તમે જોવો છો કે આજે જ્યાં જ્યાં વરસાદ પડ્યો ત્યાં મોટા કરા સાથે, ભારે પવન સાથે, આંટી સાથે વરસાદ પડ્યો. કેટલીક જગ્યાએ વીજળી પડવાના પણ સમાચાર છે. કેટલીક જગ્યાએ હોર્ડિંગ્સ એટલે કે મોટા મોટા બોર્ડ, વૃક્ષો પણ પડી ગયા છે અને તમે જોઈ શકો ભારે કરાને કારણે મિત્રો ખાસ કરીને લોકોને ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયો છે. અને ખાસ કરીને ભાવનગરના સિહોરમાં તો 1.5 ઇંચ વરસાદ, મિત્રો 1.5 ઇંચ વરસાદ એટલે ઘણો બધો વરસાદ કહેવાય. તો આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને વાત કરવાના છીએ ખાસ કરીને આવતીકાલે અને ખાસ કરીને કેટલા દિવસ સુધી મિત્રો ખાસ કરીને આ સિસ્ટમની અસર રહેવાની છે અને હવે પછી શું સૌરાષ્ટ્રનો વારો આવશે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો અમરેલી, રાજકોટની અંદર વરસાદ જોવા નથી મળ્યો, જે સારી બાબત કહેવાય. પણ તો આગલા દિવસે મિત્રો કેવી પરિસ્થિતિ રહે છે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મિત્રો વાત કરીએ, આપણે જે મિત્રો જે અસર જોવા મળી રહી છે તે મિત્રો અસર છે એ એક પ્રકારની આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કરીએ. ખાસ કરીને અહીંયા ખાલી ગુજરાતની અંદર જ વરસાદ નથી, છેક મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશના ભાગો, ઉત્તર પ્રદેશના ભાગો, દિલ્હી, પંજાબ એ બાજુના જે ભાગો છે એ ભાગોની અંદર પણ મિત્રો આ થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળી છે, જેને લઈને હવામાન વિભાગે મિત્રો ખાસ કરીને 9 તારીખ સુધીના મેપ જાહેર કરી. પરંતુ ખાસ કરીને હજુ પણ 3 દિવસ મિત્રો એલર્ટ છે, એટલે કે 5, 6 અને 7 તારીખે હવામાન વિભાગે પહેલેથી જ મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે તોફાનની આગાહી આપી દીધી હતી, જેની અંદર ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, સિહોર અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સૌથી વધુ એલર્ટ રહેશે. હવે પછી મિત્રો કેવી પરિસ્થિતિ, તો વિન્ડી એપ્લિકેશનની અંદર જોશો તો મિત્રો, તમને ખ્યાલ આવશે કે ખાસ કરીને કેટલાક મેપો છે અલગ અલગ બતાવી રહ્યા, એટલે કે પરફેક્ટ મેપ આપણને જોવા નથી મળતો. અહીંયા તમે જોઈ શકો છો, આવતીકાલે પણ તમે જોઈ શકો, 6 તારીખની વાત કરીએ તો અહીંયા તમે સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો છો, મધ્ય ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતની અંદર તમે જોઈ શકો છો. તો ખૂબ જ એલર્ટની વાત છે, એટલે કે આજે પણ ગઈકાલે જેવો વરસાદ પડ્યો તેવો વરસાદ છે જોવા મળી શકે છે. ખાસ કરીને વધારે ટાર્ગેટ મિત્રો પૂર્વ કચ્છ, ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગરની આસપાસ, દક્ષિણ ગુજરાત તેમજ ઉપરના લેવલે મિત્રો સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી છે. અને મિત્રો, આ થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે, એટલે કે જ્યાં પણ પડશે ત્યાં ભૂક્કા કાઢી નાખશે. પરંતુ આ સમય છે એ લાંબો સમય નહીં રહે, ઝપાટે મિત્રો ખાસ કરીને સિસ્ટમ છે એ તમારી ઉપરથી વહી જશે. અને તમે જોઈ શકો છો, ખાસ કરીને પવનની ઝડપ પણ તેજ છે. તો 5, 6 અને 7 આ 3 દિવસ મિત્રો મુખ્ય આગાહી છે. ત્યારબાદ મિત્રો આગાહી છે, પરંતુ પહેલાં જેટલું જોર નહીં રહે. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે અને દક્ષિણ ગુજરાતની અંદર 8 તારીખ અને 9 તારીખ પછી વરસાદ જોવા મળી શકે છે. એ તમે 9 તારીખે જોઈ શકો, પણ પહેલાં જેવી નહીં, પરંતુ ખાસ કરીને આગાહી તો છે જ, ભારે વરસાદની આગાહી છે અને ખાસ કરીને ખેતીના પાકને, તલના પાક છે એને નુકસાન થાય તેવી આગાહી છે. કેટલા દિવસ સુધી રહેશે? તો 10 અને 11 તારીખ સુધી જોઈ લો. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે ખાસ કરીને 12 તારીખે થોડી ઘણી જોવા મળી રહી છે. પછી મિત્રો ખાસ કરીને આગાહી નથી, થોડા ઘણા વાદળો થાય, ઘાટા વાદળો થાય, ક્યાંક છાંટા છૂટી પડે, પરંતુ આ જે 11 તારીખ સુધી છે, 10 અને 11 તારીખ સુધી છે એ ભૂકા કાઢી નાખે એવી છે. સોમ, મંગળ ને બુધ ખૂબ જ મોટી આગાહી છે. તેને લઈને મિત્રો ખાસ કરીને ખેડૂતો પહેલેથી સાવચેત રહી શકે છે. મિત્રો, ઘણા દિવસથી આપણો વિડીયો નહોતો આવ્યો, ઘણા લોકો કોમેન્ટ કરતા હતા કે સર વિડીયો મોકલો, પરંતુ ખાસ કરીને ટાઈમને અભાવે આપણી પાસે વિડીયો છે થોડોક અપલોડ કરવામાં મુશ્કેલી થઈ રહી હતી, પરંતુ હવે રેગ્યુલર વિડીયો છે એ ખાસ કરીને આવશે. હાલ મિત્રો થંડરસ્ટોર્મની એક્ટિવિટી છે, એટલે કે સવારની અંદર આપણે જોઈએ એટલો પવન છે એ પવન હશે, પરંતુ ખાસ કરીને વરસાદ જોવા નહીં મળે. પરંતુ બપોર પછી તમે જોઈ શકો છો આંચકાવાળો પવન શરૂ થઈ જશે અને જેને લઈને મિત્રો જ્યાં પણ પડશે વરસાદ સાથે પવન આવશે, એમ જ પવન છે એ ખાસ કરીને નોર્મલ રહેશે. હાલ મિત્રો અરબી સમુદ્રમાંથી જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે અને સોમ, મંગળ અને બુધ આ 3 દિવસ મિત્રો ખાસ કરીને ખૂબ જ સાવચેત છે. ત્યારબાદ મિત્રો 8, 9, 10 અને 11 એવું નથી વરસાદ જતો રહ્યો છે, ત્યારે પણ વરસાદને લઈને આગાહી છે. પવન છે એ આંચકાવાળો રહેશે, પરંતુ ત્યારે પણ મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો રાહત મળશે, ગરમીની અંદર પણ રાહત મળશે, સાથે સાથે થોડોક પવન અરબી સમુદ્ર ઉપરથી પવન આવતા હોવાને કારણે તાપમાનની અંદર પણ રાહત મળશે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો આ 4 દિવસ એટલે કે આખું અઠવાડિયું સોમવારથી લઈને શનિવાર સુધી મિત્રો ખાસ કરીને ખૂબ જ સાવચેતવાળું છે. અહીંયા તમે જોઈ શકો જ્યાં જ્યાં પવનની આંટી છે ત્યાં ત્યાં તાપમાનની અંદર પણ મોટો ચેન્જીસ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ ખાસ કરીને નોર્મલ તાપમાન, બપોરે મિત્રો જોવા જઈએ તો ખૂબ જ પવનને કારણે અહીંયા મિત્રો તાપમાન છે માત્ર ને માત્ર તમે જોઈ શકો છો 41, 31, 27, 30, કારણ કે હમણાં મિત્રો પવન ખૂબ જ છે, વરસાદ છે, એકદમ ઠંડુ વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. સાંજે પણ તમે જોઈ શકો છો ઠંડુ વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. તો અહીંયા છે એ સ્પષ્ટ જોઈ શકો છો. હજુ પણ મિત્રો આવતું અઠવાડિયું છે એ ગુજરાત માટે ભારે રહેશે, કારણ કે કમોસમી વરસાદ કહેવાતો હોય છે. જ્યાં સુધી કમોસમી વરસાદ પડતો હોય છે તે છે એ ખાસ કરીને ફાયદો કરતાં નુકસાન કરતો હોય. બીજું વીક 12 તારીખથી સોમવારથી શરૂ થશે, તો તમે જોઈ શકો છો ત્યારથી મિત્રો રાહત છે અને ધીમે ધીમે તાપમાન છે એટલે કે ફરી એક વખત ગરમી છે એ જોવા મળશે. પરંતુ ખાસ કરીને ઉનાળાની અંદર મેહુલિયો પોતાના મંડાણ માંડી રહ્યો છે, ત્યારે ખાસ કરીને ફાયદો કરાવવા કરતાં નુકસાની છે આ મેહુલિયો વધારે કરાવવાનો છે. તો લોકોને ખાસ કરીને સાવચેત રહેવાની મિત્રો અહીંયા સલાહ આપવામાં આવે છે અને લોકોએ ખાસ કરીને બપોર પછી બિનજરૂરી બહાર ન નીકળવું, કારણ કે રસ્તા બ્લોક થઈ જવાની સમસ્યા પણ બની શકે છે અને રસ્તા બ્લોક થવાને કારણે મિત્રો ખાસ કરીને કેટલાક વિસ્તારમાં મુશ્કેલી પણ સર્જાઈ શકે. અહીંયા તમે જોઈ શકો બપોર પછી મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે મિત્રો ખાસ કરીને આગાહી છે. પરંતુ મિત્રો આ જોવા જઈએ તો વિન્ડી એપ્લિકેશનની અંદર હાલ મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે, એટલે કે આપણે પરફેક્ટ માપ નહીં લઈ શકીએ, કારણ કે જે મેપ મિત્રો આપવામાં આવે છે તે મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો એસીએમ છે, જીએસએમ વાળું કરીએ તો મિત્રો તેની અંદર અલગ મેપ બતાવી રહ્યા છે. એટલે Vavazodu હોય તો જ વિન્ડી એપ્લિકેશન પરફેક્ટ બતાવતી હોય છે. પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, કચ્છના ભાગો છે, સૌરાષ્ટ્રની ઉપરના ભાગો છે, દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને ખૂબ જ આગાહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે મિત્રો રાહત રહેશે. તો આજના વિડીયોમાં આટલું. દરરોજના નવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.